છેલ્લા પિસ્તાલીસ દિવસથી ચાલતા પ્રયાગરાજના મહાકુંભ ત્રિવેણી સંગમ ખાતેથી લાવવામાં આવેલ પવિત્ર દિવ્ય જળ બીએપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા લાવવામાં આવ્યું છે જે અંતર્ગત ચાણસદ ગામે બી દ્વારા નારાયણ સરોવર ખાતે જળાભિષેક સહિતના યાત્રા સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા છેલ્લા પિસ્તાલીસ દિવસથી ચાલતા સનાતનીઓના પાવન પર્વ એટલે કે મહાકુંભમાં વિશ્વભરના પિસ્તાલીસ ટકાથી વધુ લોકો એટલે કે સાહીઠ કરોડ ઉપરાંતના લોકોએ પ્રયાગરાજ ખાતે સંગમના સ્થળે સ્નાન કરી ધન્યતા અનુભવી છે પરંતુ સંજોગો વસાત જે ભાવિકો આ લાભથી વંચિત રહી ગયા હોય તેઓના પણ આ પર્વ એટલે કે આત્માને ગર્વરૂપી સ્નાન કરી શકે તે માટે બીએપીએસ દ્વારા સંસ્થાના બ્રહ્મ સ્વરૂપ ગુરુહરિયો ભગતજી મહારાજથી મહંત સ્વામી મહારાજ પ્રયત્નના પદરજથી પાવન થયેલ આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનના પ્રાદ પ્રાસાદિક તળાવ નારાયણ સરોવરમાં અટલાદરા સ્થિત બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય સંતો ખાસ પ્રયાગરાજથી લાવેલ જે જળ લાવ્યા છે તે જળનું છે તે આજરોજ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા જેમાં જળાભિષેક સહિત કળશ યાત્રા સહિતના કાર્યક્રમો છે તે યોજવામાં આવ્યા હતા એવું સંગમનું પવિત્ર જળ આજ મહાકુંભના અંતિમ દિવસે એટલે કે શિવરાત્રીએ મોટી સંખ્યામાં પૂજ્ય સંસ્થાએ શાસ્ત્રોત વિધિથી જળ ભરેલું કુંભનું મંત્રોચાર દ્વારા પૂજન કર્યું હતું આ પૂર્વે બહુ જ મોટી સંખ્યામાં સંમિલિત પરંપરાગત ગણવેશ પરિધાન કરેલ મહિલા વૃંદ દ્વારા પ્રમુખસ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાનથી સમગ્ર નારાયણ સરોવર પરિસરમાં કળશ યાત્રા યોજવામાં આવી હતી જોડાભિષેક સમયે સરોવરની સમગ્ર પરિક્રમા તથા સરોવર મધ્યે પ્રમુખો સેતુ પર હાજર હજારો ભાવિક ભક્તોએ પણ પૂજ્ય સંતો સાથે સંગમના જળને રેવાના નીરમાં વહેતું કર્યું હતું આજના મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે પૂજ્ય સંતો દ્વારા દિવાદી દેવ ભગવાન શિવજીનું પૂજન અર્ચન તથા અભિષેક કરવામાં આવ્યા હતા જે કાર્યક્રમમાં બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો મહંતો સંપ્રદાયના યુવાઓ સાથે તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સામી સાંજે મહારતી સહિત વિવિધ ધાર્મિક કાર્ય

એટલો બધો છે કે લોકો આજે ઘરો ઘર ગંગા જળ ભારતની અંદર રાખે છે અને જે ન જઈ શક્યા એ લોકોએ દર્શનથી વિડીયો દ્વારા સુખ માણ્યું અને ઘણા બધાને મનની અંદર એક પ્રકારનો સંકોચ પણ રહ્યો કે આપણે જઈ ન શક્યા એટલા માટે આજે જે સંતો અહીંયા બીએપીએ સંસ્થાના આટલા દ્રણા ત્યાં ગયા હતા ગંગાજળ ત્યાંથી ખૂબ સારી માત્રાની અંદર લઈ આવ્યા છે અને આજે આ ચાણસદની અંદર નારાયણ સરોવરની અંદર એ જ ગંગા જળનો અભિષેક વિધિ થવાનો છે આમ તો જ્યારે ચાણસદ સરોવરનું જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે આની અંદર તમામ પ્રાસાદિક તીર્થોને નદીઓ એકસોને થી વધુ તેનું પ્રાસાદિક જળનું સિંચન થયું જ હતું પરંતુ ઘણા લોકો ગંગા જળ જે સંગમનો મહિમા છે તેના સ્થાનથી વંચિત રહ્યા હોય તે લોકોને સંતોષ થાય અને અહીંયા સ્નાનનો લાભ પ્રાપ્ત થાય તે નિમિત્તે આજે આવો શુભ અવસર અહીંયા પ્રાપ્ત થયો છે આજે ગંગા યમુના સરસ્વતીનો ત્યાં સંગમ સ્થાન હોય છે અહીંયા પણ ગુરુવરિયો ભગતજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ યોગીજી મહારાજ એની પાવન પદ્રજથી એટલે કે સંગમ અહીંયા પણ રચાયું છે અને આ પ્રમુખસાઈ મહારાજનું પ્રાગટ્ય સ્થાન ચાણસદ તેની અંદર આજે પ્રાસાદિક કળશનું આપણે પૂજન કર્યું ત્યારબાદ મહિલાઓએ તે લોકોએ સમગ્ર નારાયણ સરોવરના પરિસરની અંદર પરિક્રમા ફરીને કળશયાત્રા કાઢી છે અત્યારે બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે અહીંયા પૂજન વિધિ થશે અને ત્યારબાદ કળશ પૂજન કરીને અઢાર ઘૂમટીઓ જે નારાયણ સરોવર ફરતે આવી છે ત્યાંથી માંડીને સમગ્ર પરિક્રમાની અંદર ઘણા બધા હરિભક્તો સંતો ઉપસ્થિત રહીને આજે આ જ પ્રાસાદિક જળનું અહીંયા અભિષેક વિધિ કરશે જેનાથી નારાયણ સરોવર વધુ પાવન થશે આજે મહાશિવરાત્રીનો પવિત્ર દિવસ છે ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે કે શિવરાત્રિના દિવસે શિવજીનું પૂજન દરેક મંદિરની અંદર કરવું આજે અટલાદરા મંદિરમાં પણ સંધ્યા આરતી પછી સવા સાત વાગે શિવજીનું પૂજન થશે જેની અંદર મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહેશે બીએપીએસના તમામ મંદિરોની અંદર શંકર પાર્વતી અવશ્ય હોય જ છે સાથે સાથે ગણપતિજીનું પણ સ્થાપન કરવામાં આવતું હોય છે અને સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ આશ્રિતો મહાશિવ શિવરાત્રિના દિવસે સમગ્ર દિવસ દરમિયાન ફળાહાર કરે છે એ રીતે આપણે ભક્તિભાવપૂર્વક આ ઉત્સવ ઉજવીએ છીએ તો ઉત્સવ ત્રિવેણીનો આપણે ખાસ લાભ પ્રાપ્ત કરીએ અને નારાયણ સરોવરની અંદર ભવિષ્યમાં સ્નાન કરીને આપણે પાવન થઈએ એવી આપ સૌને પ્રાર્થના જય સ્વામિનારાયણ